એ મારો હાથ હુણીને વેલો આવજે. હા, મારો ગગુડિયો આજ કાકા રે બોલાવે ગીગલા આવજે રે. અવીજા અવીજા એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે. આવજે ટેકરિયું મોજાર, આવજે વાડની મોજાર મોજાર. આયો એ આમ ક્યાં જાય? એ ધોડ્યો ધોડ્યો ધોડ્યો, આમ જો આમ જો, એ ધોડ્યો જાય. આયો આયો મારો ગગુડિયો આયો. કાકા બોલાવે ગીગલા આવજે રે. એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે. એ આવજે ટેકરિયું મોજાર, આવજે વાડાની મોજાર, ની મોજાર, ની મોજાર.
આયો એ ગીગલાને પાવડા હોતો આયો.
આયો ગુજરાતમાં મારો ગગુડિયો આયો, ગુજરાતમાં આયો ગગુડિયો આયો મારો હવજ, એ મારો ગગુડિયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે. આજે કાકારી બોલાવે ગીગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ આયો વાડીની મોજાર, આયો રે દીને રણમેર. આજે કાકા બોલાવે ગગલો.
એ જય દ્વારકાધીશ, જય વડવાડા, જય ઠાકર.
જય ઠાકર, જય વડવાળા, જય દ્વારકાધીશ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો.
અલ્યા પાવડા હોતો તને બોલાવવાનું કારણ એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા, હા, મને મોકલ્યો તો ક્યાં?
એ તને હદડો હદડ ઓલી વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ ગયો છો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં તું મને ક્યાંય નો દેખાણો. સાંભળ, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો.
એટલે વાડીએ ક્યાં હતો?
કપાસમાં.
એટલે કપામાં હું કરતો?
આ કપા ખેંચતો હતો.
એટલે આ કપા ખે હવાના નો હોય, અકલ મઠા, કાંઈ ખબર પડતી નથી. હટ!
પણ ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય. એમ ધારો દીધે છોકરો કામ કરે. હું બોલાવ્યો?
બોલવાનું કારણ એટલું છે બેટા, એ 10 10 દાડાથી તું ઘરે કાંઈ ધ્યાન દેતો નથી.
હા, બરાબર છે,
ઘણા સમયથી તારા બાપ આરે તે બોલા લીધા, ગાયું સારવા જાતો નથી.
લીધા. હા,
તને કાંઈ વાંધો હોય આજ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, આ તારું દખ મટાડવું.
મને હું વાંધો છે કાકા, ઈ તમને ખબર છે, છતાંય તમે મારા મોઢે હું કામ બોલાવો?
એટલે આ મને 50% જેવી જાણ છે કે કાંઈક તારા આણાની લપસે ભાઈ, પણ તું તારા મોઢે હરખાય મને વાત કરી તો મને ખબર પડે ભાઈ.
આજે આણાની વાત છે. એ અમે બધા ગાયના ગોવાળિયા, ગાયના ગોંદરે ભેગા થાય.
હા, એ એટલે મોય દાંડીએ રમમી
વાત તો સાંભળો, એ બધા ગોવાળિયા ભેગા થાય ને એટલે બધા ગોવાળિયા મને જમવા ટાણે બધા ગોવાળિયા મેણા બોલે,
હું. હા હા, તને મેણા બોલે,
પછી બટકું મોઢામાં ન જાય અને બહાર ન નીકળે.
હું તને કે
ઈ એમ કે કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
એટલે કોણ તને વાંઢો કે હે?
તો ગોવાળિયા તો ઘણા હોય.
એક એક ગવાળિયાના નામ દે દે, કયો ગવાળિયો તને ખીજવે? બોલ,
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. તો ગોવાળિયા તો ઘણા હોય,
જેટલાના ભાવે એટલાના નામ મને દેવા, મને ભાવે એટલાના હોપટ મને દાબવા.
અમુક અમુક ના નામ ફાવે. જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીડો, કાકણ ટીણીયો, અર્જણીયો, પુનાલ્યો, વિસાલ્યો, મહાણીયો, ધીરિયો, ગોબરો,
બસ બસ બસ, મહાણિયાના ધીરિયાના ભાઈબંધ, બસ આંગળીના ટેરવા ખૂટી રહ્યા.
એ બધા ખીજવે કે બટા તાર બાપા તારી વહુનું આણું તેડવા નહીં ગયા.
હું કે
એટલે મેં પાડી ના. એ કે તો હવે ઘેરે હશે ને, ઘેર જઈ રિહાય છે અને ગાયું સારવા નહીં આવતો, એટલે હવે હું રિહાવ. જો મારી વહુના આણા તમે તેડી આવો તો હું ઘરમાં કામ કરે અને તો હું કામ કરવા દે, બાકી જાવ મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાય અને ધાન ખાવા નહીં દઉં.
એક કામ ધડા વગરનું કરતો નથી, નાણાનો દીકરો થાસ કર્યું કોઈ દી કામ એકેય? હટ,
કાંઈ નહીં, આજે લગન છોકરા પા પટાવી પટાવીને ડારો દઈ દઈને કામ કરાય.
હું તું કામ કરીને ઊંધો પડી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું કે આણા તેડી આવો, તો તમે હું કીધું તું? આજુ બોલો છે.
એક કહુડું પાટમાં એ કપાળમાં દરિયો મળ્યો. હું કીધું તું બોલ.
તમે કીધું તું બેટા ખમી જા, હમણાં હામી ઝાડ હાલે. હું ખમી ગયો.
ખીમો
પછી કીધું આણા તેડી આવો, તો તમે શું કીધું કે બેટા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું. હા, એટલે ખીમો
હું ખમી ગયો તો હામી ઝાડ વહી ગઈ.
મા મહિનો વયો ગયો, આમ નમરે લગભગ હું વયો જાય.
વિયો ગયો. અલા એવું બોલમાં બટા, એવું તારે કાકો ઉભો થાય લગન એક શબ્દ ન બોલતો એવું.
આ તો મારે જો ખાલી મારી વહુના આણા તેડી આવો એટલે હું ગાયું સારવા વહી જાઉં, મારે એ જ વાંધો છે, બીજો કાંઈ વાંધો છે નહીં.
એટલે મેન વાંધો તારે આશે,
હા, મારા આપાને કહેવાય નહીં, તમે મારા કાકા છો એટલે મારે તમને વાત કરાય, મારા આપાને ન કહેવાય.
મેન તારે વાંધો આશે, કાંઈ વાંધો નહીં, લાય તારા બાપને વાત કરું.
હા હા કરો.
આ વીરા,
લા
એટલે છોકરાનું કહેવાનું એવું થાય છે ભાઈ કે મારી વહુના આણા તેડી આવો તો ગાયું સારવા જાઈશ, નકર ગાયું સારવા નહીં જાવ ભાઈ.
એટલે આ દખિયા આ વાંધો છે.
મેન વાંધો ઈ છે.
એટલે આને આણા નેઠ લીધી.
લીધી બોલ,
એટલે હા ભડ એ આણા તેડવા જવા એમાં છૂટકો નથી.
જાવું પડે ને ભાઈ.
પણ એ વીરા, એ વણ કપામાં કઈ થયું નહીં અને માંડવીમાં પાલા સિવાય કઈ વીધું નથી.
ઓ નહીં મોડાઈ છે થોડીક.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે ભાઈ.
હા
છોકરાને કે વરાધી ખમી જાય, એ વણકું કે ખમે પોરવરી થોડો જાજો કઈક વિચાર કરશું.
હા, મૂળ તો તારો ઓણકું ખમાડવો છે ને છોકરાનો.
એટલે એ વરહ દાડો
મુજામાં ભાઈ છોકરો નાના મોટો મારા ભેળો થયો, મારા કીધું કરે, હમણે છોકરાને મનાઈ દઉં, લાય મનાઈ દઉં, લાય ખમાડી દઉં.
હ એટલે મનાય ભાઈ વરહદી ખમાડ દે.
હા મારો ગગુડિયો, હા મારા ગગુડિયા જેવું થવાય નહીં. મારો ગગુડિયો એટલે ગગુડિયો, ભાખેલા ભોય ન પાડે ઈ મારો ગગુડિયો.
પટાવે છે, ડાળમાં કાળું લાગે.
એ બેટા સાંભળ, તારા બાપનું થોડુંક કહેવાનું એવું થાય, થોડુંક થોડુંક.
હા બોલો. હા બોલો.
એ વણ કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને પાલાને હું લેવા દેવા?
એટલે ઈને જ લેવા દેવા છે.
જો તમે મારી ઓના
સાંભળ, ઓણકું ખમીદા પરવરો થોડો દાદો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
એટલે આ વિચાર છે પણ બટા ઓણકું ખમીદા.
જો નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ હા, નકર ના.
એટલે આ માની જાને ભાઈ.
જ્યાં સુધી હું ઘરમાં કામ કરે નહીં, કામ કરવા દે નહીં, મારી વહુના આણા તેડી આવો તો જ હા, નકર ના.
એટલે આ છોકરા તે ભારે કરી, તારા બાપ પાસે મેં મોટી મોટી વાત કરી, છોકરો મારું માનશે. તારા બાપ પાસે મારા આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે નથી માન્યું.
નહીં, આણા તેડી આવો તો જ હા, નકર ના.
એક જ વાત છે, બીજી વાત નથી.
એક જ વાત, બીજી વાત નહીં. આણા તેડી આવો તો જ.
લે જાવ તો હવે.
હા, ઝુકુંગા નહીં ગગુડિયો.
એ વીરા, છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો છે ભાઈ. આનો કાંઈક વસલો રસ્તો લઈ લે ને વીરા. બોલ ભાઈ.
એટલે આમાં કશું થાય એવું નથી.
કા?
હા ભેડ.
બોલ બોલ.
એ તારા ભાઈએ ઢોરા સારી સારી આ જિંદગી કાઢી, થોડી મૂડી ભેગી થઈ, એના વહુના ઘરેણા કરાયા.
કાઢી, થઈ, કરાયા.
એટલે આ નાનો સુનો તો આણાનો પ્રસંગ.
પ્રસંગ છે ભાઈ.
એટલે આ હગુને હાગમટે તેડાવવું પડે, થોડી કાવડિયાની જરૂર પડે.
હા,
પણ એ તારા ભાઈ પાસે હમણાં ફેર નથી.
અરે ભાઈ, ફરીનું બોલતો નહીં.
હા, કેમ?
છોકરાનું કામ કરતો હોય તો તારો ભાઈ તને ટેકો દેવા તૈયાર છે. જોઈ એટલો ટેકો લઈ જાજે, રોકડા કાવડિયા જે જોઈ લઈ જાજે.
હા ભેડ.
બોલ ભાઈ.
ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, થોડો જાજો કાવડિયા ટેકો આપતો હોય તો આ હાંજુ પીડી એ હારા મૃત જાય ઈ વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વયા આવી.
હા, ટેકો પડી જાય, હા,
આણા તેડવા જવાનું પાકું.
પક્કું.
છોકરાને ગાયું મોકલી દે.
ભાઈ છોકરાને ઈ જ વાંધો છે, બીજો હું વાંધો હોય ને. હારું
હારું જ બધું એવું.
હાંભળ બેટા, રાજીનો રેડ થઈ જા.
હા,
હવાર પડતા ઉગતા પરે એ ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું પાક્કું.
પાકો.
હવે મારો દીકરો ગાયું સારા વિયો જા. હાલ હાલ, હવે ગયો. હ,
હાલો થઈને આણા તેડવા જાય એટલે મેં સાટાથી એક આડું થી કામ જાય.
તારે હારે આવવાનું છે. આપણામાં હજી માન મર્યાદા ઊભી છે. મોટા કરે સૌ છોકરાને વસાડા માથું ન મારવાનું હોય. ઉપડ ગાયું સારા વિયો જા તું.
મારે હારે ન હોય
નો ભાઈ,
પણ લઈ જાવ તો હું
નથી લઈ જવાનું. ભલામણ કાંઈ કરતો નહીં. હવે અમે જઈએ છીએ. હાલે ભાઈ હાલે.
એમ નહીં,
ઓ
પણ મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
લ્યા, એ ક્યાં અત્યારે ઘઉં વાઢવા જાવું? આણા વાળવા જાય છે. ઉપડ હોપટ વિયો જા.
હાલ હાલ હાલ, ઉપર ઉપર હાલ.
હાલ હવે તારા બાપનો મગજ જાતો જાય છે. ઉપડ હાલ ભાઈ ગયો.
હાલ ભાઈ, હવે ગયો.
હાશ.
આમ જવો,
એટલે આને હું ભ છે હજી?
લા એ હું છે તારે હવે?
હું છે?
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
લ્યા એ લાઈને મેલું આને એક.
એટલે આ ઉકરડા ઉપર તારે હું છે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
ભારે રખ પદુડું. આણા વાળવા જઈ હોનો મોનો ગાડા ભરવા નથી જતા. અને હવે ભલામણ કાંઈ કરતો નહીં, વિયો જા. ગાયું સારવા વિયો જા.
મારે હારે ન હોય.
નો ભાઈ બટા જા, હોપટ વિયો જા.
હા,
હાલ ભાઈ.
હાલ ભાઈ, હવે તો પાકું ગયો. હાય યા
ડાયરેક્ટ ઘેર આવશો ને?
લા એ
એ મારા બાપ, હવે તું હવે ઘીરે આવશું. હરખ પદુડા જાને હવે.
કાંઈ ગા આવજો.
હા,
આ ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
ઓ <laughs> એ આમ જો, એક જોડે ઝપટું કરે આણોનો દીકરો થાય. એક એક જોડું પહેર્યું.
આયા ક્યાંય નથી હો. કિમણો આયો, કિમણો તું
કઈ બાજુ થયો?
આમથી આવ્યો,
તારો ડોહો ક્યાં કેડે પાડતો આવ્યો ઈશો.
વસાળા ક્યાંક પાડે આવ્યો, અહીંયા કાંઈ છે નહીં.
એક જ પહેર્યું તું,
હા
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે? એક
હાલ વયો હાલ હવે.
ઉપર નો ભાઈ બટા જા.
મારે હારે ન હોય.
બૂટનો ધડો નથી ને વહુનો હવદણો થાય.
હા, છોકરાને હારે ન લઈ જાય.
આ તારો ડોહો સોયણો, આ સોયણો ઊંધો ઠપકારીને આવ્યો છો
એટલે સોનો ઊંધો પહેરીને આવ્યો. હેટ તારી ભલી થાય.
ઉતામરમાં.
હે, એમાં તમને ન ખબર હોય, એમાં મોનોપોલી છે.
કા એટલે આ ધીમા શેની મોનોપોલી હોય?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
હેટ તારી ભલી
હાલ વયો જા હવે.
ઉપર.
હા, છોકરાને હારે ન લઈ જાય, મને લઈ જાવ ને હું કવરાવે નહીં.
એટલે આ ભાઈ જાને, એ મારા બાપ જાને હવે.
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?
અરે વીરા, ગગલાની બહુ નાણા તેડવા જવા છે વીરા.
અરે હા ભાઈ, એ જાવા છે ભાઈ.
પણ વીરા સાંભળ્યું છે કે આપણા મહારાજ વીરા પાપી પેટે વાંજ્યા છે.
હા ભાઈ, વાંજિયા છે.
અને વીરા વાંજ્યાના સુકન લઈને આપણા ગગલાની વહુના આણા તેડવા જઈને વીરા, તો કદાચ આપણો ગગલો પણ વાંજ્યો રે ભાઈ.
હા ભાઈ,
તો હે મારા ભાઈ, રાજના માર્ગે ચાલવું નથી, કેડીના માર્ગે ચાલતા ગગલાની વહુના આણા તેડવા જવા છે વીરા. પણ જોજે વીરા, મારા અજમલ સામા મળી પાછો ઉડું ફરીને ઉભો રહી જાજે ભાઈ.
ભલે ભાઈ.
હાલ ભાઈ, રથથી ગગલાની વહુના આણા તેડવા જાય વીરા.
હાલ વીરા.
હાલ વીરા,
હલાએ
જો
એ રતનો ને રૂપલો રૂપલો એ વેવાયુના માંડવે એ હણલા તેડવા જાય છે રે હો.
હાલો વીરા, હાલો હાલો વીરા, હાલો.
ઓરે મારા ભાઈ, ઓરે રૂપાભાઈ, આવા રાજના માર્ગે હાલવું છે. અલા હે સામા મડિયા અજમલ રાજા વીરા, એ હામા મડિયા અજમલ રાજા પછી અવળા સુકન થાય છે રે હો. ઓરે મારા ભાઈ, ઓરે રૂપા ભાઈ, આવા અવળા સુકન છે રે. ઓરે મારા ભાઈ, ઓરે રૂપાભાઈ, આવા અવડા સુકન, અવડા સુકન, એ અવડા સુકન થાય છે રે.
અરે વીરા, સામેથી મહારાજની સવારી આવતી જણાય છે વીરા.
હા ભાઈ, એ જણાય છે ભાઈ.
એ મહારાજ પાપી પેટે વાંજ્યા છે, વાંજ્યાના સુકન નો લેવાય ભાઈ.
એ લ્યા હવે હબ નો લેવાય.
હાલ હોપટ અવડા ફરીને ઉભા રહી જઈ.
અરે વીરા પ્રતાપ,
કહો મહારાજા.
રબારીભાઈ કોઈ સારે કામે જતા હોય એવું લાગે, પણ આપણે ઘોડીએ સવારી જોઈને રાયકા ભાઈ અવડું ફરીને ઊભા. તો જઈને રબારીભાઈને કહો, જો કદાચ સાચું અને સત્ય વાત કરે રાજમાંથી મોં માગ્યું એમને ઇનામ મળે. કદાચ જૂઠું બોલે ને તો કાળિયા ઠાકરના સુગંધ દઈ, ભગવાન ભોળિયાનાથના સુગંધ દઈને એમની પાસેથી સત્ય વાત જણાવજો.
ભલે મહારાજા. અરે રબારી ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો ને તો તમને રાત તરફથી ના મળશે, અને જો તમે જૂઠું બોલશો ને તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે રબારી ભાઈ.
હા એલા એ આને ઠાકરના હમ દીધા.
અરે વીરા પ્રધાન, આપણા મહારાજાને જોઈને મેં અવળું ફરીને ઊભા વીરા. આજ મારા ગગલાની વહુના આણા તેડવા જાય છે.
હાસુ ભાઈ.
આણાની કાંઈક ચીજ વસ્તુ કરે ભૂલી આવી છે વીરા, કઈ વસ્તુ કરે ભૂલી આવી વિચારમાં ને વિચારમાં હું ને મારો ભાઈ બે અવળું ફરીને ઉભા છે.
અરે રબારી ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો ને તો તમને રાત તરફથી ના મળશે, અને જો તમે જૂઠું બોલશો ને તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે રબારી ભાઈ.
એ વીરા,
એલા એ આને બીજી વાર ઠાકરના હમ દીધા.
બીજી વાર દીધા, બે બે વાર ઠાકર નામ દે, પણ ભાઈ હવે એ ભાઈ હવે એને હાસુ કેવું પડશે.
એલા હવે નથી રેવાતું. આમ ભાઈ એ સિંહામાં રાજાને છે રજવાડું, પણ આમ જો આજે બબે વાર ઠાકરના હમ દેતા હોય તો હદરો હદરા આસુ કહી દે.
બોલ બોલ, રજવાડું હાલ કહી દે.
હાલ
મહારાજના ચડુમાં રેતના નમન છે મહારાજ.
જય હો રબારીભાઈ.
અરે મહારાજ, મહારાજ આજ અમે નથી કહેતા, પણ હે મારા મહારાજ,
હા રાયકા ભાઈ,
આજ રસપરસ એવી વાતો થાય
કહે વીરા.
કે મહારાજ અજમલ પાપી પેટે વાંજ્યા છે, પેટે વાંજ્યા છે. અને મહારાજ વાંજ્યાના સુકન લઈને મારા ગગલાની વહુના આણા તેડવા જઈને મહારાજ,
હા રબારીભાઈ,
તો મહારાજ કદાચ મારો ગગલો પણ વાંજ્યો રે માટે મહારાજ આજે રબારી એવડું ફરીને વાસે મહારાજ, રબારી એવડું ફરીને વાસ, રબારી એવડું ફરીને વાસ.
હા રબારીભાઈ, કઈ વાત તમારે હું એક સત્ય માનું છું જોવા જાય તો તમારી વાતમાં મને વજન વધારે દેખાય, કારણ કે વિધાતાના લેખની અંદર કોઈ મેઘ મારી શકતો નથી રબારી ભાઈ.
હા મહારાજ. હા મહારાજ,
દીકરી કોઈના રાજ રહ્યા નથી, અમારા પણ નો રહી. પછી રહે તો હોય તો ભલે, ખુદ હમ રાજવી હોય તોય ભલે,
સત્ય વાત છે મહારાજ.
દીકરી ઉંમર લાયક થઈ જાય ત્યારે પોતે પોતાના સાસરી આપણે વડાવવા પડે. વાત તમારે હું સત્ય માનું, પણ કદાચ મારું મુખ જોતા તમને અવડા સુખદ થતા હોય ને તો કાલ હવારે હુરજ નારાયણ ઉગતા સારા સુકન લઈ તમારા ગગન હોવના આના તેડવા જાજો. એ પેલાજી તમે મને સત્ય વાત કીધી ને,
હા મહારાજ,
એ હકનું ઇનામ રાજમાંથી સવારે લેતા જાજો રબારી ભાઈ, લેતા જાજે વીરા.
હાલ ભાઈ લે, લઈ હવડા સુકન લેવા.
ધીમી ધારે જાય ભાઈ.
હાલ ભાઈ.
હિયે આવા સુકનિયા લેવા, સુકનિયા લેવા, એ સુકનિયા લેવા જોડે હાયલા રે રબારી ભાઈ, સુકનિયા લેવા જાય છે રે, જાય છે રે.
હાલો.
એ આવા સુકનિયા લેવા હાયલા રે રબારી ભાઈ, સુકનિયા લેવા જાય છે રે.